ये परंपरा और ये संस्कृति हर एक नागरिक को अपने राष्ट्र के लिए समर्पित करते हुए अपनी संस्कृति का संरक्षण और संवर्धन करना चाहिए और वही कार्य आज भगनी सेवा फाउंडेशन की बहनें यहाँ पे करके आपको दिखा रही हैं कि संस्कृति को आगे पीढ़ी को अपन कैसे दे सकते हैं और ये करने से हमारी संस्कृति कैसे बची रहेगी बहुत साल पहले जब दूसरा विश्व युद्ध हुआ था तब जर्मनी ने जब सबके ऊपर देशों के ऊपर आक्रमण करा था तो सभी देश अपनी संस्कृति को बचाने के लिए

और भगवती का आराधना अलग अलग स्वरूप में की जाती है हमारी क्षत्रिय बहन है क्योंकि भगवती स्वयं क्षत्रिय शस्त्र का स्वरूप है भगवती ने स्वयं शस्त्र उठाया था धर्म की रक्षा के लिए તો ઉસી તરહે સે બાત કી આરાધના કરને કે લિયે બહેનો ને શસ્ત્ર હાથ મે લિયા હે જય માતાજી મારુ નામ જંગી બાજી કેન્દ્ર સે ચાલા છે અત્યારે આપ જે ઉપસ્થિત છો એ ભગીરસા ફાઉન્ડેશન અને રાજકોટ રોયલ ફેમિલી દ્વારા આયોજિત નવરાત્રી છે જેનો બીજો દિવસ છે પરંપરાગત નવરાત્રી નજો છે જે માં પ્રાચીન રાસ થી લઈ અને તલવા રાસ ખાસ જે ભગીરસા ફાઉન્ડેશન ની શરૂઆત છે શક્તિ દર્શન એટલે કે તલવા રાસ થી જેલા 18 વર્ષ થી ભગીરસા ફાઉન્ડેશન કાર્યરત છે આ વર્ષ પણ એવું જ આયોજન થાય તલવા રાસ જેલા એક-બે મહિના સુધી નવરાત્રી કંティસરી જેમાં અગિયાર વર્ષના દીકરી બાબી લઈ અને સાઈથી 65 વર્ષના નાની મા કે દાદીમા છે બની ગયા છે એ પણ અમારી સાથે જોડાયેલા છે કોઈ જ ઉપરની મર્યાદા નથી વાર ત્યારે મુંબરાતો ઉયોજિત થયેલું અનુસાર માં શક્તિ માં સંગમમાં એક સાથે આવવાની સાથે શક્તિ એ જ તમારા હાથમાં એક શસ્ત્ર છે જે અમે રજો કરીએ